જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા? તો આપણે ફરી મળી રહ્યા છીએ મહિપતસિંહ ફાઉન્ડેશનનો નાનો ભાગ એવો આપણા ધરતીનો છેડો વૃદ્ધાશ્રમમાં. તો આપણે તેના ભોજનના દ્રશ્યો જોઈ લઈએ પહેલાં.
તો આજના જે ભોજનના દાતા છે તેમનો હું ખૂબ ખૂબ આભાર માનું કે તેમણે જે આપણી આ સંસ્થા છે એના ભોજન માટે યોગદાન આપ્યું, તો thank you so much. અને તમે પણ આવી રીતે યોગદાન આપી શકો છો. તેનો નંબર તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યો હશે, 7096486680. અને જો તમે ફોનપે, ગૂગલ પે કે પેટીએમ કરવા ઈચ્છો છો તો તેનો નંબર છે 8768888088, જે બાપુનો જ નંબર છે. ઘણીવાર તમે બધા પૂછતા હો છો કે બાપુનો નંબર શું છે, તો બાપુનો નંબર જ આ છે.
તો બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે આવતીકાલે બપોર પછી આપણા વૃદ્ધાશ્રમમાં 9 એડમિશન નવા આવ્યા છે. તો આ વાત આપણા માટે સારી તો ન કહેવાય, પણ એ લોકો જેટલા એમના ઘરે ખુશ રહેતા હશે, એમના દીકરાઓ જોડે જેટલા ખુશ રહેતા હશે, એટલા અહીંયા ખુશ નહીં રહેતા હોય. આમ તો જો કે એમને બધી જ સગવડ અહીંથી આપવામાં આવે જ છે, પણ એમને જરૂરથી એમના દીકરાની કમી મહેસૂસ થતી હશે. જો કે દીકરાનો પ્રેમ પણ બાપુ તરફથી મળી રહે છે. એટલે હું તમને જે લોકો વિડીયો જોઈ રહ્યા છે તમને ખાસ અપીલ કરવા માગું છું કે તમારા માતા પિતાની જવાબદારી તમે જાતે ઉઠાવો.
તો અલ્પા દીદીએ તમને કીધું એમ કે જેટલા બી વૃદ્ધો અહીં રહે છે એમને અહીંયા પૂરતી સગવડો મળે છે, પણ જે કદાચ ઘરે ખુશ હોય એટલા અહીં નહીં, એટલે કે જે દીકરા સાથે રહે છે. આમાં માત્ર દીકરાઓનો વાંક નથી, એવું નહીં કહેવા માંગતા કે ખાલી દીકરાના કારણે જ અહીં આવે છે, પણ જે કંઈ બી સિચ્યુએશન છે એને સમજીને બધા હળી મળીને રહે ઘરે એ વધારે સારું.
તો જેટલી પણ વહુઓ છે તેમને ખાસ અપીલ છે કે તમે તમારા સાસુ સસરાને પોતાના માતા પિતાની જેમ માનો તો એ દાદા દાદીને કોઈ દિવસ આપણા વૃદ્ધાશ્રમમાં આવવાની જરૂર નહીં પડે. તો તમે પણ આપણું જે mahipatsinh foundation છે તેની મુલાકાત એકવાર જરૂરથી કરજો,
કે જેમાં ઘણા બધા વૃદ્ધો એટલે કે લગભગ 400થી પણ વધારે વૃદ્ધો, 1000થી પણ વધારે બાળકો એકસાથે રહે છે અને એમને બધી જ વસ્તુ અહીંયા નિઃશુલ્ક પ્રાપ્ત થાય છે. તો આવી જાઓ તમે પણ.
તો મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી તમને બધાને અમારા તરફથી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.